જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં નવસારીના મુસ્લિમ સમાજના લોકો દ્વારા મુસ્લિમ સમાજના નેજા હેઠળ એક જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા છવ્વીસ જેટલા નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી, તેનો આક્રોશ સમગ્ર ભારતમાં વ્યાપ્યો છે. ત્યારે Navsari મુસ્લિમ સમાજના નેજા હેઠળ નવસારીના યંગ મેમણ જમાતના પ્રમુખ અને ભાજપના માજી નગર સેવક આસિફ બરોડાવાલાની આગેવાનીમાં Navsari ખાતે રવિવારે સાંજે એક જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી Navsari રિંગ રોડ પર આવેલી રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતેથી નીકળી અને ચાર રસ્તા સુધી પહોંચી હતી, જેમાં પાકિસ્તાન મુર્દાબાદ, હત્યારાઓને ફાંસી આપો અને આતંકવાદ મુર્દાબાદના પ્લે કાર્ડ સાથે મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને સૂત્રોચ્ચાર સાથે નીકળેલી રેલી ટાટા સ્કૂલ ચાર રસ્તા પાસે પહોંચ્યા બાદ ત્યાં પાકિસ્તાનના પૂતળાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને આગેવાનો દ્વારા આવી આતંકવાદી પ્રવૃત્તિ કરનારાઓને ફાંસી આપવાની માંગ કરવા સાથે પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી દેવાની માંગ પણ કરવામાં આવી હતી.
Navsari સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી અને પૂરા ભારતના રાષ્ટ્રની અંદર આજે રેરા રેર લોકોના હૈયા ભરાઈ ગયા છે. એમાં મારા Navsari મુસ્લિમ સમાજ ખરેખર આ હત્યાને વખોડે છે અને એનો વિરોધ કરે છે. આજે તમે જો, તમામ હિન્દુસ્તાની એક થઈને આજે આ આતંકવાદીનો સામનો આપણે કરવો જ પડશે. અને ખાસ કરીને એક શાયરી મને યાદ આવી ગઈ, मरने का मुझे कुछ गम नहीं है, लेकिन ए खुदा, जिस मिट्टी में उस मिट्टी मेरे वतन हिंदुस्तान की हो. આજે સમગ્ર Navsari વાસીઓ અને પૂરો રાષ્ટ્ર આજે આપણા નિર્દોષ અઠ્યાવીસ જે પર્યટકો હતા તેની હત્યા કરવામાં આવી હતી. આ પાકિસ્તાની જે પાકિસ્તાની ગદ્દાર શૈતાન, જે લોકોએ ખરેખર એક ધર્મને બદનામ કરવા માટે જે કોશિશો કરી અને હિન્દુસ્તાનના બે ભાગલા કરવાની જે કોશિશ ધર્મ નીતિમાં કરી, એ અમે વખોડીએ છીએ. અને આ ધર્મ એટલે એકતાનો સંઘ, તિરંગા એટલે એકતાનો સંઘ. હિન્દુસ્તાન, ચાહે મારો હિન્દુ ભાઈ હોય, ચાહે મુસ્લિમ મારો ભાઈ હોય, બધા એક થઈને આજે મારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખાસ માંગ કરીએ છીએ કે આ પાકિસ્તાનને નાબૂદ કરી દો, આ પાકિસ્તાનને નાબૂદ કરી દો અને જે જે કૃત્ય કર્યા છે એમને હરગીઝ ફાંસીની સજા આપો એવી અમારી માંગ છે.
Bureau report, N T C News, Navsari.